પવન વધારે હોવાને કારણે આવે ખેતીના પાકો પણ બધા પડી ગયા છે ખેતરોની અંદર પણ ઘણી જગ્યાએ પાંચ ફૂટ સાત ફૂટ રસ્તો સુધીનું પાણી અહીંયા સંગ્રહાય છે સોઈગામ તાલુકામાં ખાસ કરીને ને વાવ તાલુકાની અંદર જે ગામોની અંદર પાણી વધારે ભરાયા છે ત્યાં ઇલેક્ટ્રિસિટી ચાવલા પડવાના કારણે અને ઇલેક્ટ્રિસિટી નથી એટલે મોબાઈલ ટાવર પણ સ્વાભાવિક જગ્યાએ કાર્ય રહ્યું અત્યારે હાલ તાત્કાલિક ઇલેક્ટ્રિસિટી ચાલુ કરવાનું કામ તેની સાથે પેરલ વ્યવસ્થા એક વાયરલેસ દ્વારા અત્યારે સુઈ ગામની અંદર અમારા જિલ્લા પોલીસ વડાએ ક્યાં કાકી ટ્રક સાથેની વ્યવસ્થા કરી છે તો એની વ્યવસ્થા તે કરી રહ્યા છીએ હેમ રેડિયોની ટીમને પણ ગાંધીનગરથી બોલાવી રહ્યા છીએ કે જેથી કનેક્ટિવિટી વધારે સરળ થઈ શકે જમીનમાં પાણી અહીંયા નથી ઉતરતું નીતરવાળી ક્ષમતા નથી અહીંયા અને બીજું સામે રણ છે રણની અંદર પણ પાણી ભર્યું છે એટલે થોડો ટાઈમ તો લાગશે પરંતુ ਸਿੰਚਾਈ ਖਾਤੂ ਬਾਕੀ ਨਾ ਬਦਾਂ ਸਾਥੇ ਮਿਲਿਨੇ ਆ ਕੰਮ ਨੇ ਅਗੜ ਲਈ।